kadi vidhan sabha અને ત્યાંનો મિજાજ. ઓગણીસ જૂનના રોજ પેટા ચૂંટણી યોજાશે, લોકો મતદાન કરશે. ત્રેવીસ જૂનમાં પરિણામ સામે આવશે. ભાજપના બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં જીતીને આવેલા ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું થોડા સમય પહેલા અવસાન થયું હતું, જેના પરિણામે કડી બેઠક ખાલી પડી. વાત તો એ છે કે આ કડી બેઠક પર પેટા ચૂંટણીમાં લોકગાયક kajal maheriyaએ ભાજપ તરફથી ટિકિટ માગી છે. તેમણે કડી બેઠક પર દાવેદારી નોંધાવતા નિરીક્ષકો સમક્ષ બાયોડેટા રજૂ કર્યો હતો. આપને જણાવી દઈએ કે kajal maheriya લોકગાયક તરીકે ખૂબ મોટું નામ ધરાવે છે. મીડિયા સમક્ષ તેમણે શું કહ્યું, ચાલો સાંભળીએ. kajal maheriyaએ શું કહ્યું? મેં ટિકિટ માગી છે. છેલ્લા પંદર વીસ વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું. બધા કામોમાં મારી હાજરી છે. હવે હું વિચારું છું કે જો કદાચ ટિકિટ મળી જાય તો આનાથી પણ વધારે કામ કરીશ. મારું બળ જાગશે અને પાર્ટી માટે કામ કરવાની શક્તિ વધી જશે. પંદર વર્ષથી જોડાયેલી છું એટલે વધારે શક્તિ જાગી છે. હું પણ કંઈક કામ કરું પાર્ટી માટે. લોકોની સેવા કરવાનો મોકો મળ્યો છે. ભાજપ પાર્ટી વતી હાલ હું કલાકારની શ્રેણીમાં કામ કરું છું, પરંતુ રાજકારણમાં આવીને તેનાથી પણ વધારે જોરદાર સેવા કરવાનો મોકો મળે. તો ચાલો જાણીએ કે લોકગાયક kajal maheriya વિશેની બીજી માહિતી. kajal maheriya કોણ? જન્મસ્થળ મહેસાણા જિલ્લાનું વિસનગર તાલુકાનું ગોઠવા ગામ. જન્મદિવસ એકવીસ નવેમ્બર ઓગણીસો બાણું. પરિવારનો વ્યવસાય ખેડૂત. પિતાનું નામ નગીનભાઈ. કામ લોકગાયક. kajal maheriya લોકગીત, ભજન, લગ્નગીત, રાસ ગરબા, આલ્બમ સોંગ અને ફિલ્મી સોંગ પણ ખૂબ જ સુંદર રીતે ગાય છે. કાજલ સોશિયલ મીડિયામાં બહુ જ એક્ટિવ છે. તેમને ઇન્સ્ટાગ્રામમાં એક પોઈન્ટ નવ મિલિયન ફોલોઅર્સ છે. સિંગર kajal maheriya ગુજરાતની મહિલા સિંગરમાં જાણીતું નામ છે. હવે જોવું રહ્યું ભાજપ કોને ટિકિટ આપે છે. Bureau report, Gujarat Tak.